કાલાવડમાં બુટલેગર પતિ, દિયર અને સાસુ દ્વારા પરિણીતાને મરાયો માર.
શું બોલાય?
તમારું નામ સોલંકી. દેવ દેવરાજ મારા ઘરવાળો. ઘરમાં મારા પપ્પા મને મેકી ગયા હવે. હવે મારી. ત્રણ ચાર ત્રણ ચાર જણા હતા, મને મારી.
શા માટે માર્યો છે? શું વાત તમને તમારો કીધો છે? કેમ માર્યો તમને?
કાંઈ વાત કરતો ને ઘરમાં ઘૂસી ગયું.
કયા કયા ભાગે માર્યું છે શરીરમાં?
અને પગમાં મારી લીધું એ અને માથામાં કેટલું માર્યું એ માથામાં. હા,
ક્યારે થયું હતું આ?
પાંચ ચાર પાંચ વાગે.
મારું બેન, મારું નામ રતનબેન પરમાર છે. મારી દીકરીએ વર્ષ દી પહેલાં એક્સી એસએસ પીધું હતું અને અમે ફરિયાદી ફેટા કરતા હતા, તો એ લોકો કહે કે તમે ગમે ત્યાં તમે દોડી આવો, તમારું કાંઈ કોઈનું ન આવવા દો. અને પોલીસવાળાએ મારી મુઠ્ઠીમાં છે, મારી આગળ હરિજન છે, મારી આગળ ફલાણા ઢીકડા પૂછડા. અને એકવાર તો અમારી માથે હલુંબોય કર્યો તો આવવાનો. અને અમે અહીંયા આવ્યા અને કીધું કે છોકરીને તમે મોકલો નહીં, અમે સેવા કરશી. મોકલી તો એને મારી કાઢીને અને કાઢી મૂકી સાહેબ. અને મને ફોન આવ્યો છોકરીનો કે માડી મને મારી, તું અહીંયા આવતો ખરી. તો હું દોડીને આવી તો છોકરીને ખલાસ કરી નાખી હતી મારી મારી. હવે એવી હાલતમાં છોકરીને મારે તો એ છોકરીની હાલત શું થાય? અને એનો મારી છોકરીનું નામ છે આરતીબેન સોલંકી.
તમારી દીકરીનું નામ શું છે? અને કોણે કોણે માર્યા તમારી દીકરીને?
એની હાહુએ મારી, એના દેરે મારી અને એના વરે, તેને ચારેય થઈ કાઢી.
એમનું એમનું નામ શું છે?
અંસાબેન.
છે અને દેવરાજ અને કેતન.
દેવરાજ કોણ અને હંસાબેન કોણ અને કેતનભાઈ કોણ છે?
દેવરાજ એનો ઘરવાળો છે અને કેતન એનો દેર છે અને હંસાબેન એની હાહુ છે. અને એના ત્રાસથી બહુ જ ત્રાસ કર્યો સાહેબ આજ તો.
આ બધાએ થઈને એમને માર્યા? એમણે ત્રણેય થઈને માર્યા તમારી દીકરીને?
હા, તને થઈ કાઢીને માર્યો.
શાનાથી માર્યું?
હાવેણી મારી, લતુન ઢીકા પાટાને માર્યો.